ચારણ સમાજમાં માતાજીના અપમાન કરનાર ગીગાભાઈ ભમ્મરનો પૂરો વિડીયો આવ્યો સામે, કે જેમાં તેઓએ સુરત વિશેના પોતાના કડવા અનુભવો પણ રજૂ કર્યા છે. નિહાળો આ વિડીયો.
એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં 27 વર્ષ રહ્યો છું. એ 15 ને 20 ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક એ દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય, પાછા આવી આવો. અહીંયા બે ભેહું વધારે સારી દૂધ ભરશે. સંસ્કૃતની હારે તમે છો કે માણસની હારે તમે પૈસાની હારે છો? આપણે 25-25 રૂપિયાના ખેડૂતનો ફાળો કરશું. આ આપણે લગ્ન કર્યા ત્યારે હું મધુ ને પાછું ત્રણ જણા લઈને અહીંયા આ આયરો હંધાઈ એમ કહેતા હતા કે ભૂકા કાઢી નાખી કે આવે તો ખરા. મેં ભૂકા કાઢી નાખે ને એને અહીંયા કબાબાએ પાંચ છે ને ખાલી અમે ઉતારી દેવા નાળા બાળા હતું લેતા ગયા. એવા ફાસરા મારી મારી જીગીર કરીને અમે આ લગ્ન પહેલા શરૂ કર્યા. અને આ ભીખુ બાબા જેવાના હારા માણાના આશીર્વાદથી એના પૈસા જે દાનના આવ્યા એમાંથી આ છોકરા છોકરીઓ સુધી સુખી થઈ અને એટલે સુધી એ પગડ્યા. હું તો 2-3 વર્ષથી આવતોય નહીં, હવે હું કઈ જતોય નથી. પણ કોઈ માણસની ઈચ્છા હોય તો કરવા દો. હું કરવા હેરાન થઈને કાંઈ મારી વાત સાંભળો, કોઈ જાતના ખોદાળ કરો છો, ઝાળા ખોદાવો બિચારો પાસે. આ માણસ આ જમીન કાઢી નાખે એને કપાસના ઢીંડવા હોય તો તોડી લે બિચારો. અને આ તમને 5-10 વર્ષથી આપે છે ને તમારી આ હંધી નાતને સુખી કરવા. અને તમે દોડો છો એ આને ખર્ચો ઓછો આવે ને જમીન વેચાય નહીં એ હતું. પણ આને 2-2 કિલોના કાલા દવે 2 2 5 લઈ ક્યાં પોહાય? 5000 નો કિલો છે. વ્યસન છોડવું હોય તો તમારે સુખી થવું હોય તો. મેં દુનિયામાં હું સબરત માણસ હતો કુદરતનો. હું સિંગલેશનની બાટલી કાયમ મારે એક જોતી તેની 1200 રૂપિયા હતા આજથી 20 વર્ષ પહેલા. અને હંધે મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. આજે 20 વર્ષથી મોંની અંદર બીડીની કે માવો ને ગાની માટી પરમાણ મેં કોઈ કહી કે નકર હું કાયમનો બધાની ટેબલ રાજકારણની કોઈને ખબર નથી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાય. હવે જેને બોલાવવું ડીએસપી મને પૂછે કે આપણે મારી બદલી કરવી ક્યાં, એવો જમાનો. એ આ સંજોગો છે, દી છે. 5 વર્ષ રહે કે 10 વર્ષ રહે કે 2 વર્ષ રહે, પણ બાપને કોઈ દી દીકરાના વખાણ ન કરવા. અને તમે મને આ લાખાતાના વખાણ કરો ને તો મારી આમ બળી રાખ થઈ જાવ.
એ એને દુનિયા વખાણ છે તેમ આવ્યો. હું બેઠો હોય ત્યાં સુધી વખાણ ન કરવા જોઈએ, એ આપણી પહેલાની રૂઢિ છે. એટલે આ લગ્ન પ્રસંગમાં તમારા બેનો ફાળો છે 500નો ને મધુનો. હવે આ લગ્નના કારણે તારે જીન થયું ને હેલિકોપ્ટર લઈને તારી નાઈટમાં કોઈ અહીંયા આવ્યો નહીં. આ ઢોરા ઉપર અહીંયા તો મારી વાત સાંભળો, લૂંટે માણસને, લૂંટી લે સારું કન્યું કે માથે જે હોય એ બટકા વેતી ના. આ કેળો છે ત્યાં જો મારી વાત મળે એટલે તારે હારા પ્રકાર નાચ
એવું સમજુ છું.
નાચ સિવાય કોઈ ગત થયો જ નથી. ગમે એટલો હોય, ગમે એટલો આગળ હોય, પાછળ હોય, અને નાચનું ખાધું ને એના તમને હું કહો તો તમે હજી છે ને માણસના નામ આપો કે એ અત્યારે એને ખોતરવાય ને હર્યું, કાં વાનું ને હર્યું, એ ખાધા મોટા ઘર હતા તેની. એટલે એ તમારે એ હાથેમાં રાખીને જે કરવું એને કરવા દો 2 દી 5 વર્ષ. એ આ નાયક આ છે ને કૃષ્ણ ભગવાને તે આમ મથુરા જે ડાલી પાછો આવ્યો અહીંયા તો કે મેં કીધું કેમ કરો તો આ પરાશીના પીપળા થી હંધાય મરી ગયા, માઉના પેટમાં રહ્યા એ છો તમે, બાકી હંધાનો સાપ થઈ ગયા હતા. આ કોઈનું માને નહીં, બાધો નહીં, દુનિયા બહુ આગળ પગી છે. તમારે જાવું હોય તો 1 નંબર જે આ રાસ રમાણો એને દુનિયા આખી માને છે. ગ્રીન બુકમાં એની સાપ પાઈ ગઈ છે. પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે. આજે દેવાયતભાઈ બોધનને તમે માનો છો, હું એ માનું છું, પણ પાછો નિહા હોકો નાખું છું. હું કરવા એનો ભાઈ રામસિંહ હતો, એને મારી વાત ઈ હંધે હિસાબે તમને નોખા પાડનાર કોણ છે? દુનિયાને એને બાપુ ને કહેશો, એને મોઢું ન જોવો. આ પંસોળી ભાઈઓને નોખા પાડનાર કોણ છે? તમે તો એક બાપની પેદાશ છો, તમને એ કઈ ખબર નહીં પડતી. દેવાયત બોદર દેવાયત બોદર ડખાઈ ગયો, એનું વહ હોય ગયો. સારો માણસ હોય તો બીજા હોય તો વહ ને જ સડાવે સડાવે સડાવ દેવના છે આપણે. આપણા બીજું શું છે? નકર ભાઈને ભાઈ ને કરી મૂકે, એને ભાગ તો માગે, આમાંય બોલવાનો હશે ને એના ભાગ માગ્યો ને તો માણસે વેસી દીધું ને બોલો તેને આવ્યો. એટલે આપણે બહુ પાછળ છીએ, જે કરવાનું કરતા નથી, ન કરવાનું કરીએ છીએ. મધુના હિસાબે તમે આવો ને પ્રેરણે મને લઈ ગયા અને હાથમાં લીધો પછી હું મૂકતો નથી. જિંદગી પડે તો એ છૂટ છે, એક જ ફેરી બોલું છું. હવે તમે ખાસ ધ્યાન રાખશો, વ્યવહાર સારો રાખો અને તમારી મનોવૃત્તિ સારી રાખો અને સમદૃષ્ટિએ તમારે તમારી દીકરીઓને સંસ્કાર આપવા, તમારા છોકરોને સંસ્કાર આપો.